સેવા ભાવનગર યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે હું હાર્દિક ચૌહાણ ભાવનગર અને મારા મિત્ર રામભાઈ આજે અમે જે સાવ નાના આમ નવજાત શિશુ હતા તે મોટા થઈ ગયા છે અત્યારે ચાર પાંચ મહિનાના થઈ ગયા છે તો અત્યારે હું તથા મારા મિત્ર રિલીઝ કરવા આવ્યા છે જય મા મેલેડી મિત્રો અમે આગામી વિડીયોમાં કીધું હતું કે લાઈવ જતા લાઈવ છે ત્યારે અમે કીધું હતું કે ખિચકોડીના બચ્ચાને રિલીઝ કરવા જાવે એ સમયે જ આવી ગયો છે જે ખીચકોડીના બચ્ચા અમારી પાસે ચાર પાંચ મહિના રહેલા હોય અમારી સાથે એને જીવ મળી ગયો હોય જો મિત્રો તમે જોઈ શકો છો એને મુક્ત અમારો જીવ પણ ચાલતો નથી પણ એને આપણી સાથે રહેવામાં મજા ન આવે એને ખુલ્લા આસમાનમાં રહેવાનું છે એનું છે એના મિત્રો બનાવવાના છે નવા નવા ખિચકોડા છે તમે અવાજ અને એક ખાસ કહેવાનું કે અમારા એક મિત્ર છે રાજુભાઈ તેમની મદદથી એ પણ અમને ખૂબ જ સપોર્ટ કરે છે અને તેમની મદદથી અમને સેવાનો મોકો મળ્યો છે અને બીજું એક ખાસ કહેવાનું કે અમારી ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો નવા હોય તો અચૂક સબ્સ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં અને તમે પણ લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો અને તમારા મિત્રોને પણ કરાવો લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કારણ કે અબોલ જીવની સેવાના વિડીયો છે આ અને સેવાના વિડિયોને જેટલો શેર કરશો ને મિત્રો એટલે સેવાનો અમે આગળ વધી જશું જય મા મેલડી આજે તમે જોઈ રહ્યા છો બચ્ચા જે ચાર ચાર પાંચ પાંચ મહિનાના છે એને કરવી આજે જોઈ શકો છો તમે વચ્ચા તેને અમે અત્યારે રિલીઝ કર્યું છે જો તેની પૂછડીના ભાગમાં જોઈ શકો છો થોડુંક બીમાર હતું તો અત્યારે એની રિકવરી આવી ગઈ છે પૂછડીના ભાગમાં પણ એટલે એને આઝાદ કરી દેવી હેલો રમભાઈ આ હેલો જોજો તો કરે એયો યો યો મેં બચ્ચા ને પણ જવું નથી ગમતું ભાઈ બીજા